જો બજાર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ બેડ વિસ્તારમાં રહેતા યુવાને પોતાના જ અપહરણનું તર્કટ રચી ચાર લાખની માંગણી કરી હતી ઓનલાઈન જુગાર મળી લાખનું દેવ થતા યુવકે અપહરણું નાટક કરવા જતા પોલીસને સેકન્ડ જળમાં ભેરાવી જવા પામ્યો છે જો બજાર પોલીસે જાતે ફરિયાદી બનીને ગુનો દાખલ કરી પિતાને અપહરણકાર બની ફોન કરી ચાર લાખની ખંડણી ખંડણીમાંગનાર યુવર કુર્પે રઘોબ મહેપત રાઠોડની ઝડપી પડી તેને ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે અઢાર પાંચ બે હજાર ચોવીસના આશરે બે વાગ્યાના સુમારે અરજદાર શ્રી ભરતભાઈ રાઠોડ કે જેઓને એક અજાણ્યા નંબર ઉપરથી ફોન આવેલો કે તમારા દીકરાને જીવતો જોતો હોય તો આ નંબર ઉપરથી ચાર લાખ રૂપિયા મોકલો નકર તમારા દીકરાને મારી નાખશું જે બાબતે અરજદારોને અમે રૂબરૂ અઢી વાગ્યાના આસપાસ મળતા તેઓના નંબર ઉપરથી અમારી સામે જ ફોન કરેલો અને તેઓને પૈસાની ડિમાન્ડ કરેલી જે બાબતે સુપીરિયર ઓફિસર તેમજ ક્રાઈમ બ્રાન્ચની ટીમની મદદથી લઈ અને સતત આ ફોન ઉપર આરોપી સાથે કન્ઝર્વેશન ચાલુ રાખી અને તેની સાથે સતત વાતચીત કરતા રહેલા અને તેઓને પૈસા આપીએ છે પૈસા આપીએ છે એ બાબતની સતત લાઇજનિંગમાં રહેલા અને થોડા સમયમાં જ જે મોબાઈલ નંબર આપેલા હતા એનો ટ્રેસિંગ થઈ જતા જેમાંથી જે મુખ્ય સૂત્રધાર હતો એ મૂળ અરજદારનો પોતાનો સુપુત્ર જ હતો જેઓએ દસ પંદર દિવસ પહેલાં જ એક નવું સિમ કાર્ડ લીધેલું હતું કે જેના નંબર તેના પિતાશ્રીને આપેલા ન હોય જે આરોપીની આગવી ઢબે પૂછપરછ કરતા તેઓએ જણાવેલ કે હું જુગારમાં રૂપિયા હારી ગયો હતો એટલે મારે રૂપિયાની ખાસ જરૂર હતી એટલે મેં આવું તરખટ રચેલું હતું જેથી કરીને ઉપરી અધિકારીઓના માર્ગદર્શન મુજબ પોલીસને ગેરમાર્ગે દોરવા બાબતની ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાર આરોપીની અટક થઈ ગયેલ છે